આજે આપણે ઇન્સ્ટાગ્રામના એવા ગેંગસ્ટરો વિશે વાત કરવાના છીએ કે જે મોટી મોટી તોપા છે.
ફેર ના પડે મારા કલૈયા હો.
એમના તોફા નથી, નાની તોફા છે, પણ અહીંયા એમની જાતને મોટી તોપ સમજીને બેઠા છે. એટલે કોઈને ધમકી આપી દેવી અને પેલા રિપ્લાય ના દેવાય એવા નામ બચાના નામ રીલ આવે એટલે એ સ્કીપ કરી નાખે. પણ આપણા હાથમાં જો રીલ આવી જાય તો તો પછી કો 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 થઈ જશે. એટલે આપણે આપણે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચાલો હવે આગળ દેખીએ.
આ બે ચાર ચકલાઓથી કોઈ ફેર ના પડે મારા કલૈયા હો.
હા, મને ખબર જ છે, કારણ કે તું ચકલા હંડા ટક્કર લેવામાં જ તારી લાયકાત છે. તું કદાચ બાજ હંડા ટક્કર લે ને તો તારી ફાડીને છે ને મૂકી દે એક ફા, પછી કહેતો નહીં કે પછી ઘાઘરા ફાડી નાખે ને પેન્ટ ફાડી નાખે એવી ગાળો આપે છે વિપુલભાઈ એમ.
આ માન્યું કે મારા જેવા જોયા છે તમે સત્તર વડે.
હા, એ તો મને ખબર છે તું કારણ કે સત્તરમાંથી નથી, પણ તું માણસ જ નહીં, તું એક પ્રકારનું જનાવર લાગે છે, જનાવર. તારો વિડીયો જોવું છે ને એટલો મને ગુસ્સો આવે ને તો ગમે તો હાથ લાગે ને તને હું બે ચારેક હાથનો ખાડો પાડીને હું ભૂમે દાટી દઉં એટલી રીસડે છે. પેલા ચાલો અહીં આપણે સાઈડમાં વિડીયો દેખી લો પેલા.
હા, કે સાંભળવામાં આવ્યું છે કે મારો હાળો મારા માટે ફિલ્ડિંગ લગાવે છે, તો બેટા એટલું યાદ રાખજે, તું બચે બી તારી બેનના કારણે છે.
અને તું એ બચે છે ને ખાલી તું પોલીસ પોલીસની બીકથી જ બચે છે, નહીં તો તારી છે ને તરત જ ફાડીને ચીરીને નાખી દઈએ. કારણ કે કોઈની લાગણી ડૂબાવવા માટે છે ને ને બે વ્યૂઝ માટે આવી ખોટી રીતે છે ને બહુ શબ્દ કાઢતા પહેલાં તરત રાખવાની. એટલે કોઈક માથાનો મળી જાય ને તો હાડકાં અહીં ફોંગી નાખે અને કોઈ કડચી એ ફાળવાની જડે, કોઈક તલાવમાં જઈને નાખી દેશે ને તો પછી છે ને પોલીસ કમ્પ્લેન કરવા પડતા અમારે જ્યાં આગળથી કે આને કોને મારી નાખ્યો બચારાને એમ કરીને. એટલા માટે પહેલાંથી જરીક છે ને જરીક ટ્રેન્ડ ભલે ને વ્યૂઝ બે ઓછા મળે કંઈ નહીં, પણ જરીક માપે બોલવાનું, એટલે આ બેડી જાય ને એટલી અવાજમાં ના બોલવાનું. એટલે ધ્યાન રાખવાનું કે આવા શબ્દો કાઢતા પહેલાં કયું કોણ દેખાય છે કોણ નહીં. હું રોસ્ટર છું, મને ખબર છે તમને હું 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 બોલી શકું, પણ મારા વિડીયોમાં છે ને હવે બહેનો એ દેખવા લાગી ગયા છે. હું બધાનો વાલો છું એટલે હવે હું ગાળ બોલીને વિડીયો નહીં બનાવું. એટલે તમારે કહેવાની છે ને હું કઈ કઈ કરી નાખું ને તે બધાને જ ખબર છે.
આ માન્યું કે મારા જેવા જોયા છે તમે સત્તર વડેલ, પણ એ સત્તર માં.
ઓહો, એક ઝાપટ છે ને એક રેપટો ઝેલાય નહીં અને વાત કરે છે ને આકાશમાં તારા પૂતવા જવાની. તો મારો ના લેવાય ને પછી તારા ક્યાંથી લેવા જવાય? તો પછી ચોથ મેં ક્યાં બોલું આપ એન કો કોઈ અનાથ આશ્રમમાં જઈને મૂક્યા હોય નહીં તો કંઈક ભણવા મૂક્યા હોય જીનોને.